હાલ હું નેવું ટકા બ્લાઇન્ડ છું, છતાં પણ વરસાદનું પાણી એટલું બચાવું છું કે કેન્દ્ર સરકારે મને ઓલ ઓવર ઇન્ડિયામાં water હીરો જાહેર કરેલ છે. સોના કરતાં પણ કિંમતી છે આ પાણી, બરાબર. દરેક વરસાદમાં હું અત્યારે પાણી બચાવું છું, બરાબર. અને એબાઉટ આઠથી દસ હજાર લીટર સ્ટોર કરી અને બોરમાં ઉતારું છું. અને બોરમાં એબાઉટ લગભગ દરેક સિઝનમાં એંશીથી એંસી હજારથી એક લાખ લીટર પાણી બોરમાં ઉતારું છું. મારું નામ મહેન્દ્રસિંહ દોલતસિંહ ઝાલા છે. હું આઈટીઆઈમાંથી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરમાંથી નિવૃત્ત થયો છું. હાલ હું નેવું ટકા બ્લાઇન્ડ છું, છતાં પણ વરસાદનું પાણી એટલું બચાવું છું કે કેન્દ્ર સરકારે મને ઓલ ઓવર ઇન્ડિયામાં water હીરો જાહેર કરેલ છે અને અંધ સર્વોદય મંડળનું સદસ્ય પણ છું અને આટલું પાણી બચાવ. પાણી તો બહુ અમૂલ્ય છે. એટલે વાત તો આમ તો ઓગણીસો બોતેર આજુબાજુની છે કે જ્યારે વીડે પાણી ભરતા અમે, ત્યારથી અમને પાણીની કિંમતો સમજાતી. પંચ્યાસી છ્યાસીમાં એટલો દુકાળ હતો ત્યારે પણ અમે પાણી માટે બહુ કમર કસીને પરસેવો પાડ્યો છે. ત્યારથી એમ થતું કે આપણે પાણી બચાવવું જ જોઈએ, કે સોના કરતાં પણ કિંમતી છે આ પાણી, બરાબર. દરેક વરસાદમાં હું અત્યારે પાણી બચાવું છું, બરાબર. અને એબાઉટ આઠથી દસ હજાર લીટર સ્ટોર કરી અને બોરમાં ઉતારું છું. અને બોરમાં એબાઉટ લગભગ દરેક સિઝનમાં એંશીથી એંસી હજારથી એક લાખ લીટર પાણી બોરમાં ઉતારું છું. આજે પાણી નહીં બચાવો તો ક્યારે બચાવશો? જો આપણે પાણી નહીં બચાવીએ તો યાદ રાખજો, આવતી પેઢીએ પાસે પીવાનું પાણી નહીં હોય, એમને એના આંસુ પીવા પડશે. એના માટેના જવાબદાર એના દાદા પરદાદા એટલે આપણે પોતે જઈશું. તો કેમ પાણી નથી બચાવતા? દરેક શ્રોતા મિત્રો, દર્શક મિત્રોને કહું કે તમારે પોતાને સૌ પોતાને બેંકમાં ખાતું હશે. શું કામ બેંકમાં ખાતું ખોલાવો? ભાઈ, તમે તમારા ભવિષ્ય માટે બેંકમાં ખાતું ખોલાવો છો તો પેટાળમાં, પૃથ્વીના પેટાળમાં એક પાણીની બચતનું ખાતું ખોલાવો ને, જેથી કરીને આપણા જે ભાવિ પેઢી જે છે, છોકરાઓ, એ ખુશ થાય. એના માટે કેમ નથી કરતા? તમે તમારા માટે કરો છો, આપણા છોકરાઓ માટે કેમ નથી કરતા? એટલે આ મેં જે કરેલું છે એ મારી પાસે આવી છ થી સાત ટેન્ક છે અને ઉપરથી ત્રણ હજાર લીટર પાણી છે, ત્યાંથી સ્ટોર કરી અને પાણી અલગ અલગ ઉતારે. અમુક તો પાણી ગ્રેવિટેશન ફોર્સથી જ આવે છે અને આ બધું પ્લમ્બિંગથી છે, એ મેં લૂઝ રાખ્યું છે, જેથી કરીને ભવિષ્યમાં આપણે કંઈ પણ ફેરફાર કરવો હોય તો આપણે લૂઝ પ્લમ્બિંગ ફેરફાર કરી શકીએ. અને જે પાણી છે બધું, જે મેં કીધું કે ગ્રેવિટેશન ફોર્સથી આવે છે. અને ક્યારેક તો એવું છે કે મને કે પાંચ છ પાંચ છ વરસાદ આવે તો કદાચ સબમર્સિબલ પણ ચાલુ ન કરવો પડે. ક્યારેક એવું બને કે ત્રીસથી ચાલીસ દિવસ સુધી અમે અમારો સબમર્સિબલ ચાલુ પણ નથી કરતા, જેથી કરીને પાણીની સાથે વીજળીની પણ અમે બચત કરીએ છીએ, બરાબર. આ આ રીતે પાણી બચાવવું જરૂરી છે બહુ. દર્શક મિત્રોને કહું કે માની લો કે તમારી પાસે સો વારનો પ્લોટ છે કે જગ્યા છે કે મકાન છે, બધું એક જ કહેવાય. જ્યારે એક ઇંચ વરસાદ તમારા સો વારના પ્લોટ પર પડે છે ત્યારે ઈશ્વર તમારા સો વારના પ્લોટ પર બે હજાર લીટર પાણી નાખે છે.
માની લ્યો તમે બચત, તમે દિલ ઉપર હાથ રાખીને કહો કે તમે એમાંથી કેટલી બચત કરો છો. જો ન કરો તો એ બધું નદી નાલામાં વહી જાય છે. બે હજાર લીટર પાણીમાંથી એક પણ તમે ટીપું ન બચાવો તો એના ગુનેગાર તમે પોતે જ છો, બરાબર? એટલે આપણે બધાએ પાણી બચાવવું જ જોઈએ. આ પ્રોસેસમાં કાંઈ હાવ સિમ્પલ પ્રોસેસ છે. માની લો કે તમારે વન બીએચકેનું મકાન તમારું છે, ટેનામેન્ટ છે, એક જ માળ છે સપોઝ, અગાસીનું પાણી તો આવતું જ હોય, ગમે ને એક જગ્યાએ તો આવતું જ હોય, બસ ત્યાંથી તમે પાઇપ ઉતારો અને કદાચ જરૂર પડે તો થોડુંક મેસન કે કડિયા ગમે કરવું પડે પાર્કિંગ સોરી ત્યાંથી બોર સુધી લાઈન લઈ જવા માટે. એટલે હું માનું છું કે આમાં એક બીએચકેનું હોય મકાન ટેનામેન્ટ હોય ને તો બે ત્રણ હજારમાં તો આરામથી થઈ જાય. પછી વચ્ચે વચ્ચે તમારે ફિલ્ટર મૂકવા પડે, જેથી કરીને ડસ્ટ પાર્ટિકલ છે એ બધા બોરમાં નહીં, એટલે કે બોર ભરાઈ જાય. એટલે છેલ્લે હાવ ગયણું જે આપણે આવે ને પાણીનું ગયણું ગોળાનું, એવું છેલ્લે કપડું બોર પાસે મૂકવું, જેથી કરીને બોરમાં કચરો ન જાય, આગળ રોકાતો જાય પણ હાવ માઇનોર હોય ને તો એ પણ બોરમાં ન જાય. એ રીતે બધાએ આ કરવું જ જોઈએ. આ નહીં કરી તો કેદી કરશું, આજ નહીં કરી તો.